વેલકમ ટુ ચેતુસ કિચન આજે આપણે બનાવીશું તો એના માટે આપણે દોઢ કપ જેટલો અહીંયા આપણે જાડો કરકરો લોટ લીધો છે આવો જાડો કરકરો લોટ લઈ લેવાનો છે અને પોણા કપ થી થોડો ઓછો અહીંયા ગોળ લીધો છે જે પ્રમાણે તમને ગળપડ ફાવે એ પ્રમાણે ગોળને ઉમેરવાનો અહીંયા આપણે ગરમ પાણી કરી લીધું છે ગોળમાં લોટ બાંધવા માટે એટલે આંગળી સેતુ હતપ હતપ પાણી હોય ને એવા પાણીથી આપણે આ લાડવાનો લોટ બાંધવાનો અને અહીંયા આપણે ઘી લઈ લીધું છે અને અહીંયા આપણે તેલ લીધું છે મોણ માટે તળવા માટે અને મોણ માટે આપણે કઢાઈની અંદર તેલ લઈ લીધું છે હવે આપણે મુઠી પડતું અહીંયા મોણ ઉમેરવાનું છે એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરી દીધું છે સરસ આપણે લોટ સાથે તેલને મિક્સ કરવાનું છે એક નાના ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને બે ચમચી જેટલું પાછું ઉમેરું છું તો અહીંયા આપણે મુઠી પડતું મોણ દેવાઈ ગયું છે આપણે મુઠી તોડીએ તો તૂટી જાય અને બાંધીએ તો બંધાઈ જાય એવું આપણે મોણ દેવાનું હોય છે ને અહીંયા આપણે પાણી પણ સાથે ગરમ કરી લીધું હતું તો હવે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટને કઠણ એવું બાંધી દેસુ કઠણ એકદમ ભાખરીનો લોટ બાંધીને એવો આપણે આનો લોટ બાંધવાનો છે તો આપણે કઠણ લોટ બાંધવાનો આંગળી એકદમ આપણે જોરથી આમ દબાવીએ ત્યારે માંડ આપણો ખાડો પડે એવો કઠણ લોટ બાંધી લેવાનો છે અને હવે આપણે નાના નાના લુવા લઈ અને આપણે મુઠિયા તૈયાર કરવાના છે આવી રીતે એકદમ પ્રેસ કરી આવી રીતે આંગળી દબાવીને આવી રીતે આવી રીતે આંગળીથી એકદમ દબાવતા દબાવતા મુઠિયા બધા વાળી લેવાના છે એકદમ દબાવીને પ્રેસ કરીને કરવાનું કારણ કે કઠણ લોટો એટલે એકદમ દબાવવું પડશે આવી રીતે મુઠિયાને વાળી લેવાના છે તો બધા મુઠિયા આપણે આવી રીતે વાળી લેશું અહીંયા આપણે બધા મુઠિયા વાળી લીધા છે અને સાઈડ ઉપર તેલ પણ ગરમ થવા રાખી દીધું છે અને સરસ બધા મુઠિયા તળી અને પછી એનો મિક્સર જાર ની અંદર ભૂગો કરી અને પછી આપણે એના લાડુ વાળશું અહીંયા આપણે ગોળ પણ લઈ લીધો છે ને સેમ એ જ રીતે આપણે છૂટું ચોરમો પણ બનાવી શકીએ અને એવી જ રીતે આપણે લાડુ પણ તૈયાર કરી શકીએ

બધી બાજુ મુઠિયા ને ફેરવતા ફેરવતા મુઠિયા ને સરસ આપણે તળી લેવાના છે અહીંયા આપણે ગોલ્ડન કલરના ગોલ્ડન બ્રાઉન કલર ના આપણે મુઠિયા ને તળવાના હોય છે તો અહીંયા આપણા મુઠિયા મસ્ત એવા તળાઈ ગયા છે તો એક ડીશની અંદર આપણે લઈ લેશું તેલ સરસ આપણે છે પછી આપણે ઠંડા થવા દેસુ અને બધા મુઠિયાને આપણે આવી જ રીતે તળી લેવાના છે તો અહીંયા આપણા બધા મુઠિયા તૈયાર થઈ ગયા છે તો હવે આપણે આને થાળીમાં લઈ અને એનો ભૂકો કરીને મિક્સર જારમાં સરસ ભૂકો કરી લેશું તૈયાર પેલા તોડી લેશું બધાને આવી રીતે થોડા ઠંડા થઈ જાય પછી મિક્સર અંદર આપણે ઉમેરીને સરસ ભૂકો તૈયાર લેવાનો છે તો આપણા મસ્ત એવા ઠંડા થઈ ગયા છે તો મિક્સર જાર ની અંદર લઈ અને આપણે આને પીસી લેવાના છે અને પછી આપણે આને પાઈ લઈ અને લાડુને વાળી લેવાના છે હવે આપણે આને પીસી લેશું તો અહીંયા મસ્ત એવું પીસાઈ ગયું છે તો હવે બીજા વાસણની અંદર ને લઈ લેશું આવી રીતે આપણે ભૂકો તૈયાર કરવાનો છે તો આપણે બધા ભૂકો તૈયાર કરી લીધો છે તો લાડુ કરવા માટે આપણે અહીંયા તૈયાર છે હવે આપણે એની પાઈ લઈ લેશું આપણો ભૂકો તૈયાર થઈ ગયો છે તો એ લાડુ વાળવા માટે આપણે પાઈ લઈ લેશું અડધી વાટકી જેટલો આપણે ઘી આપણે ગોળ ઉમેરી અડધી વાટકી જેટલું આપણે ઘી ઉમેર્યું છે એક વાટકી જેટલો ગોળ છે પાય પાકી થાય એટલે પાય આપણે બહુ એકદમ કડક નથી લેવાની માત્ર ગોળ પીગળે ને એટલી દેવાની એની સાથે આપણે કાજુ બદામ પણ ઉમેરી માત્ર આપણો ગોળ ફૂલી જાય ને એટલું જ અહીં આપણો ગોળ બધો ફૂલી ગયો છે ગેસ આપણે બંધ કરી દેસુ અને આપણે જે ભૂકો તૈયાર કરીને રાખેલો અહીંયા ઉમેરી દેસુ આપણે બધું સરસ આપણે મિક્સ કરી લેશું અને પણ ઉમેરી ગેસ આપણો બંધ જ છે બધું મિક્સ કરી લેવાનું છે અહીંયા આપણે બધું મિક્સ થઈ ગયું છે મને બે બે ચમચી જેટલું ઘી ઓછું લાગતું હતું તો મેં અહીંયા ઘી ઉમેરેલું છે તો હવે આપણે અહીંયા લાડુ તૈયાર કરી લેશું તો આવી રીતે આપણે નાના નાના લાડુ બધા વારી લેવાના છે

શેર કરજો સબસ્ક્રાઈબ કરજો બે લાયકોને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી તો આવજો